દેશલપર ગુતલી શ્રી રામ મંદિર દિવસીય પુન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેશલપર ગુતલી, તાલુકો નખત્રાણા મધ્યે બે દિવસીય કાર્યક્રમમાં વિવિધ દાતાઓ દ્વારા ભગવાન શ્રી રામ મંદિરનું આજે રામ મંદિરનો જે ભવ્ય રામનવમીના દિવસે ઉદ્ઘાટન એટલે કે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના દેશલપર ગુતલી નૂતન શ્રી રામ મંદિર નિર્માણ તથા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગ્યશાળી દાતાઓમાં મુખ્ય દાતા પરિવાર કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ દેશલપર ગુતલી પાંચ લાખ એક હજાર રૂપિયા તેમજ ઠક્કર લક્ષ્મીબેન પ્રધાન બારુ પરિવાર દેશલપર ગુતલી તેમજ ઠક્કર રૂક્ષ્મણીબેન વિઠ્ઠલદાસ બારુ પરિવાર દેશલપર ગુતલી હસ્તે ડુંગરસિંહભાઈ કંડલિયાભાઈ હિતેશભાઈ તેમજ સ્વ પરસોત્તમભાઈ કુંવરજીભાઈ બારુ પરિવાર તેમજ જયંતિલાલ દામજીભાઈ આથા પરિવાર તેમજ વિવિધ દાતાઓ દ્વારા આ રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્ય યજમાન રહ્યા હતા. આ પ્રસંગે વિવિધ દાતાઓ દ્વારા જુદી જુદા બે દિવસના કાર્યક્રમમાં પ્રથમ દિવસે જલયાત્રા તેમજ બીજા દિવસે હોમ હવન જે પંડિતના મંત્રોચ્ચાર સાથે પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્ય પંડિત વાસુદેવ મણિશંકર જોશી દેશલપર ગુતલી તેમજ પ્રદીપભાઈ લીલાધર જોશી અંજાર તેમજ નિલેશકુમાર વાસુદેવ જોશીના મંત્રોચ્ચાર સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ દાતાઓ દ્વારા સન્માન તેમજ વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગામના અગ્રણીઓ તેમજ વિવિધ દાતાઓનું સન્માન આ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ દાતાઓ અને અગ્રણીઓના સન્માન કરવામાં આવ્યા હતા. બે દિવસના કાર્યક્રમમાં પ્રથમ દિવસે સંતોના હાથે દીપ પ્રાગટ્ય પૂજન સંતો અને અગ્રણીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. તે સાથે ગણપતિ સ્થાપના, માતૃપુષ્પ મંડપ પ્રવેશ, જલયાત્રા તેમજ વિવિધ અગ્નિ સ્નાન, સ્થાપિત દેવતાઓનું આહવાન તેમજ સ્નાન, ધન્યરાશિ, આરતી, થાળ, ઈષ્ટદેવ તેમજ ધર્મસભા સાંજે છ ને દસ કલાકે સંતોના સાનિધ્યમાં કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભવ્ય સંતવાણીમાં સુદ સમ્રાટ નિલેશભાઈ ગઢવી તેમજ બિંદુબેન રામાનુજ તેમજ સાહિત્યકાર રાજેશભાઈ ગઢવીના મોહમુખે આ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંગલ કાર્ય દ્વિતીય દિવસે સ્થાપિત દેવોનું પૂજન, શ્રીફળ હોમ તેમજ રાત્રે ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે દેશલ ભગવતીના સરપંચ નારાયણભાઈ ચાવડા તેમજ હિતેશભાઈ બારુ, રાણસિંહ રાઠોડ, કનૈયાલાલ ઠક્કર, મોહનભાઈ પટેલ, નિલેશભાઈ ઠક્કર સહિતના અગ્રણીઓએ જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિવિધ દાતાઓનું સન્માન અને સાલ અને મોમેન્ટોથી કરવામાં આવ્યું હતું.
આજે અમારા ગામમાં પ્રભુ શ્રી રામ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ધામધૂમથી અને સર્વ સમાજના સાથ સહકારથી બહુ સારી રીતે ઉજવાઈ રહ્યો છે.
અને સર્વ આજુબાજુના ગ્રામજનો પધારી અને અમારા ગામમાં પધાર્યા છે અને શોભામાં વધારો કર્યો છે, એ બદલ સૌનો અમે આભાર માનીએ છીએ. ગામમાં રહેતા દરેક નાગરિકોએ અમને સૌ સાથ સહકાર આપ્યો, દાતાશ્રીઓનો તેમજ સર્વે ગ્રામજનોનો અમે ખૂબ આભાર માનીએ.
શું કાર્યક્રમ હતા બે દિવસના આપણે?
બે દિવસના કાર્યક્રમમાં અમારે સવારના જલયાત્રા હતી ને સાંજે સંતસભા હતી, રાત્રે ડાયરાનો પ્રોગ્રામ હતો અને બીજા દિવસે બપોરે બ્રહ્મ ભોજનનો મહાપ્રસાદનો મહાપ્રસાદનો કાર્યક્રમ રાખેલો.
આજે શું કાર્યક્રમ છે રાતે?
આજે રાતે દાંડિયા રાસનો પ્રોગ્રામ રાખેલો.
મારું નામ ઠક્કર હિતેશકુમાર વિઠ્ઠલદાસ. અત્યારે અમે સોળ અને સત્તર તારીખના શ્રી દેશલપર ગુતલી રામ મંદિર સેવા સમિતિ દ્વારા એ શ્રી રામ મંદિરનો દ્વિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલ હતું. એનામાં આ સોળ તારીખના સવારના જલયાત્રાનું આયોજન હતું, સાંજે સંતસભાનું હતું અને રાત્રે આપણે મહા લોક ડાયરાનું આયોજન હતું. અને આજે સવારના આપણે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાની જે મૂર્તિ હતી એમની પણ અમે પ્રતિષ્ઠા કરી અને બપોરના મહાઆરતીનો પ્રોગ્રામ રાખેલો હતો અને મહાપ્રસાદનો પણ અમારા દાતાશ્રીઓ તરફથી આયોજન રાખેલ છે અને રાત્રે પણ અમે દાંડિયા રસનું પણ આયોજન રાખેલ છે.
મારું નામ રાણવા મુકેશભાઈ, ગામ મૂળ ગામ દેશલપર ગુતલી, હાલે નખત્રાણા. અને ઘણા વર્ષોથી મારો જન્મ પણ અહીં દેસલપરમાં થયો છે અને આ રામ મંદિરનું નિર્માણ થયું અને આ સરસ મજાનો આવો નાનો એવો ગામ, એમાં આટલો સરસ મજાનું આયોજન થયું. તેમાં ખાસ કરી હિતેશભાઈ ઠક્કર અને કનાભાઈ, જેમણે ખરેખર ખૂબ મહેનત કરી, એવા શ્રી રામસિંહભાઈ ડૉક્ટર, હિંમતભાઈ પટેલ, શાંતિલાલ અને ઘણા બધા અહીંયા કને યુવક મંડળ સારા એવું કાર્ય કરી અને અમારા એવા કીર્તિભાઈ અને આપણે મૂલજીભાઈ પરસોત્તમ બારુ પરિવાર તરફથી એક ભોજન સમારંભના ભોજનના પણ દાતા બન્યા અને દાતાઓ ઘણા અને પાટીદાર સમાજ પાંચ લાખ સમાજે પણ પાંચ લાખ રૂપિયા આપ્યા અને અને બધા કોઈ જેવો જેનો હતો એ પ્રમાણે એમણે ફંડફાળો આપ્યો અને સારું એવું આયોજન થયું આવા નાના એવા ગામમાં અને કોમી એકતા રૂપી પણ અહીં એક સરસ મજાનું આયોજન થયું. અસ્તુ.